ધોરણ નવ, વિષય સંસ્કૃત, પાઠ ત્રણ, પરમ નિધાનમ શ્રેષ્ઠ ખજાનો, ગદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન એક, અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત. એક, અહમ ઘટપંડિતઃ ખાલી જગ્યા. ઓપ્શન એ સ્મઃ, બી અસ્મિ, સી અસ્તિ, ડી સંતિ. જવાબ બી અસ્મિ. બે, વાયુઃ ઇતિ શબ્દસ્ય પર્યાય શબ્દઃ કઃ? ઓપ્શન એ વાક, બી વા, સી વાતઃ, ડી વહ્નિઃ. જવાબ સી વાતઃ. ત્રણ, ગવાક્ષઃ ઇતિ શબ્દસ્ય અર્થઃ કઃ? એ શિખર, બી છત, સી દરબાર, ડી ઝરૂખો. જવાબ ડી ઝરૂખો. ચાર, ભૂપાલઃ માર્ગે સુવર્ણખંડમ ખાલી જગ્યા. ઓપ્શન એ અક્ષિપન, બી અક્ષિપઃ, સી અક્ષિપત, ડી અક્ષિપમ. જવાબ સી અક્ષિપત. પાંચ, સંસારે કીદૃશમ જનમ પરાજેતુમ કોપી ન અર્હતિ? ઓપ્શન એ ધનિકમ, બી સંતુષ્ટમ, સી વાચાલમ, ડી બલિષ્ઠમ. જવાબ બી સંતુષ્ટમ. છ, અહમ દાનમ ખાલી જગ્યા. ઓપ્શન એ કરિષ્યતિ, બી કરિષ્યામિ, સી કરિષ્યસી, ડી કરિષ્યન્તિ. જવાબ બી કરિષ્યામિ. સાત, કસ્ય શિખરે મુકુટમ સદા તિષ્ઠતિ? ઓપ્શન એ મસ્તકે, બી મસ્તકસ્ય, સી મસ્તકમ, ડી મસ્તકાત. જવાબ બી મસ્તકસ્ય. ત્યાર પછી પ્રશ્ન બે, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી સંસ્કૃત ભાષાયામ લિખત. પ્રશ્ન એક, અગ્નિઃ કમ ભસ્મ કરોતિ? ઉત્તરમ, અગ્નિઃ મુદ્ગરમ ભસ્મ કરોતિ. બે, રાહુઃ કેન શાંતઃ ભવતિ? ઉત્તરમ, રાહુઃ દાનગ્રહણેન શાંતઃ ભવતિ. ત્રણ, સંતોષ એવ કસ્ય પરમ નિધાનમ? ઉત્તરમ, સંતોષ એવ પુરુષસ્ય પરમ નિધાનમ. ચાર, ભ્રમરઃ કુત્ર બંદી ભવતિ? ઉત્તરમ, ભ્રમરઃ પુષ્પસ્ય અંતર્ભાગે બંદી ભવતિ.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ઉદાહરણાનુસારમ શબ્દરૂપાણામ પરિચયમ લિખત. ઉદાહરણ પ્રમાણે શબ્દરૂપોનો પરિચય લખો. અહીં ઉદાહરણ આપેલું છે. જનાહ એ શબ્દરૂપ છે, જન એ મૂળ શબ્દ છે, અકારાંત એ અંતઃ છે, પુલ્લિંગમ એ લિંગમ છે, પ્રથમા એ વિભક્તિ છે, બહુવચનમ એ વચનમ છે. તેવી જ રીતે એક પ્રાસાદ્ય શબ્દરૂપ, પ્રાસાદ મૂળ શબ્દ, અકારાંત અંતઃ, લિંગમ પુલ્લિંગમ, વિભક્તિ ષષ્ઠી, વચનમ એકવચનમ. બે ગવાક્ષે શબ્દરૂપમ, મૂળ શબ્દ ગવાક્ષ, અંતઃ અકારાંત, લિંગમ પુલ્લિંગમ, વિભક્તિ સપ્તમી, વચનમ એકવચનમ. ત્રણ વૃષ્ટેઃ શબ્દરૂપ, મૂળ શબ્દ વૃષ્ટિ, અંતઃ ઈકારાંત, લિંગમ સ્ત્રીલિંગમ, વિભક્તિ પંચમી અથવા ષષ્ઠી, વચનમ એકવચનમ. ચાર પંડિતમ શબ્દરૂપ, મૂળ શબ્દ પંડિત, અંતઃ અકારાંત, લિંગમ પુલ્લિંગમ, વિભક્તિ દ્વિતીયા, વચનમ એકવચનમ. પાંચ વિવાદર્તયોઃ મૂળ શબ્દ વિવાદરત, અંતઃ અકારાંત, લિંગમ પુલ્લિંગમ, વિભક્તિ ષષ્ઠી અથવા સપ્તમી, વચનમ દ્વિવચનમ. પ્રશ્ન ચાર, વચનાનુસારમ ધાતુરૂપેઃ રિક્ત સ્થાનાની પૂર્યત, એટલે કે વચન અનુસાર ધાતુરૂપોને ખાલી જગ્યા પૂરો. ઉદાહરણ આપેલું છે વર્તતે, વર્તેતે, વર્તન્તે. અહીં વર્તતે એ એકવચનનું રૂપ છે, વર્તેતે એ દ્વિવચનનું રૂપ છે અને વર્તન્તે એ બહુવચનનું રૂપ છે. તેવી જ રીતે અહીં એકવચન, દ્વિવચન અને બહુવચનના ધાતુ રૂપો મૂકી ખાલી જગ્યાઓ પૂરીએ. એક તિષ્ઠતિ, તિષ્ઠતઃ, તિષ્ઠન્તિ. બે અર્હતિ, અર્હતઃ, અર્હન્તિ. ત્રણ ગ્રહિષ્યામિ, ગ્રહિષ્યાવઃ, ગ્રહિષ્યામઃ. ચાર ભવિષ્યતિ, ભવિષ્યતઃ, ભવિષ્યન્તિ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, શીર્ષકાનુરૂપમ ધાતુરૂપાણામ પરિચયમ લિખત. શીર્ષક પ્રમાણે ધાતુરૂપોનો પરિચય લખો. અહીં ઉદાહરણ આપેલું છે. સેવંતે એ ધાતુરૂપ છે, સેવ એ ધાતુ છે, વર્તમાન કાલઃ લટ લકારઃ એ કાલઃ લકારઃ છે, આત્મનેપદમ એ પદમ છે, અન્ય એ પુરુષઃ છે, બહુવચનમ એ વચનમ છે.
તેવી જ રીતે એક અપશ્યત ધાતુરૂપ ધાતુ પશ્ય, કાલહ લકારઃ હસ્તન ભૂતકાળ અથવા લટ લકાર, પદમ પરસ્મૈપદમ, પુરુષઃ અન્ય, વચનમ એકવચનમ. બે તિષ્ઠતિ ધાતુરૂપ ધાતુ તિષ્ઠ, કાલહ લકારઃ વર્તમાનકાળ લટ લકારઃ, પદમ પરસ્મૈપદમ, પુરુષઃ અન્ય, વચનમ એકવચનમ. ત્રણ ભવિષ્યતિ ધાતુરૂપ ધાતુ ભૂભવ, કાલહ લકારઃ સામાન્ય ભવિષ્યકાળ લટ લકારઃ, પદમ પરસ્મૈપદમ, પુરુષઃ અન્ય, વચનમ એકવચનમ. ચાર સ્થાસ્યામિ ધાતુરૂપ ધાતુ સ્થા, કાલહ લકારઃ સામાન્ય ભવિષ્યકાળ લટ લકારઃ, પદમ પરસ્મૈપદમ, પુરુષઃ ઉત્તમ, વચનમ એકવચનમ. ત્યાર પછી પ્રશ્ન છ, કોષ્ટકેષુ પ્રદત્તાની પદાની પ્રયુજ્ય સંસ્કૃત વાક્યાની રચયત. કૌંસમાં આપેલા પદો વાપરીને સંસ્કૃત વાક્યો બનાવો. એક રાજા યુવકને જુએ છે. કૌંસમાં શબ્દ આપેલ છે નૃપ, યુવક, દૃશ, પશ્ય. ઉત્તરમ નૃપઃ યુવકમ પશ્યતિ. બે લોકો સભામાં જાય છે. કૌંસમાં શબ્દ આપેલ છે જન, સભા, ગમ, ગચ્છ. ઉત્તરમ જનાઃ સભામ ગચ્છતિ. ત્રણ ધારા દેશમાં ગુણોની પૂજા થાય છે. અહીં કૌંસમાં શબ્દ આપેલ છે ધારાદેશ, ગુણ, પૂજા, ભૂ. ઉત્તરમ ધારાદેશે ગુણાનામ પૂજા ભવતિ. ચાર ભોજ પ્રજામાં પ્રિય હતો. કૌંસમાં શબ્દ આપેલ છે ભોજ, પ્રજા, પ્રિય, અસ. ઉત્તરમ ભોજઃ પ્રજાસુ પ્રિયઃ આસીત. પાંચ અગ્નિ ઉદ્ગરને બાળે છે. કૌંસમાં શબ્દ છે વહ્નિ, મુદ્ગર, દહ. ઉત્તરમ વહ્નિઃ મુદ્ગરમ દહતિ. ત્યાર પછી પ્રશ્ન સાત, અધોલિખિતાનાં પ્રશ્નાનામ ઉત્તરાણી ગુર્જર ભાષાયામ લિખત. પ્રશ્ન એક, રાજા ભોજ કેવા હતા? ઉત્તર, રાજા ભોજ વિદ્યાપ્રેમી, કલાપ્રેમી અને પોતાના પ્રજાજનો પ્રત્યે સ્નેહ રાખનારા હતા. તે વિદ્વાનો અને કલાકારોના કદરદાન હતા. બે યુવક પોતાને ઘટ પંડિત શા માટે માને છે? ઉત્તર, યુવક કહે છે કે જેમ ઘડામાં છલોછલ પાણી ભરેલું હોય છે તે જ રીતે મારામાં પૂરેપૂરું જ્ઞાન છે, એટલે હું મારી જાતને ઘટ પંડિત માનું છું.
ત્રણ, રાજા ભોજ અને યુવકનો વિવાદ ક્યારે અટકી જાય છે? શા માટે? ઉત્તર, રાજા ભોજ અને યુવકના વાર્તાલાપમાં જ્યારે સંતોષનો વિષય આવે છે ત્યારે વિવાદ અટકી જાય છે. સંતોષ પ્રાપ્ત થતા બધું શાંત થઈ જાય છે. એ વચન અનુસાર રાજા ભોજ અને યુવકનો વિવાદ અટકી જાય છે. ચાર, ધારા દેશની શી વિશેષતા હતી? ઉત્તર, ધારા દેશનો રાજા ભોજ વિદ્વાનો, કવિઓ અને કલાકારોનો કદરદાન હતો. તેના સમયમાં સાહિત્ય, વિદ્યા અને કાવ્યકલાનો ઉત્કર્ષ તેની ચરમસીમાએ પહોંચ્યો હતો. આવી ધારાનગરીના સામાન્ય પ્રજાજનો પણ કાવ્યસર્જન અને વિવિધ કલાઓમાં નિપુણ હતા. આથી તે આવો ધારાદેશ દૂર દૂરના દેશોમાંથી આવતા અનેક પંડિતો અને કવિઓના ગુણોનું પૂજન કરનાર હતો.